થરાદ ખાતે શ્રી રાજપૂત સમાજ વિકાસ મંડળ વાવ થરાદ સુઈગામ સંચાલિત ગંગા સ્વરૂપ હરિબા માનાજી સવજીજી રાજપૂત કુમાર ભવનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંતો, મહંતો, દાતાશ્રીઓ અને સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદના સંત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી બાપુ, ભજનાનંદ સાજમ અને ભાવનગરના મહંત શ્રી મોટા ગોપનાથ મહાદેવના વરદ હસ્તે કુમાર ભવનનું ઉદ્ઘાટન કરાયું. સુઈગામના શ્રી આનંદ સ્વામીજી મહારાજ, રાજેશ્વર મહાદેવ મંદિર, ચારડાના સંત શ્રી રામલખન દાસ બાપુ અને કરબુણના સંત શ્રી નાગરન બાપુએ પણ હાજરી આપી હતી. સંતોના હસ્તે મુખ્ય દ્વારની રિબન કાપીને અને શ્રીમતી હરિબેન માનાભાઈ સવજીભાઈ રાજપૂત કુમાર ભવનમાં સરસ્વતી માતાની પ્રતિમાને દીપ પ્રગટાવીને ભવનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ નવનિર્મિત કુમાર ભવનમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ રહી શકે તેવા રૂમ, ગ્રાઉન્ડ ફ્લોર પર વિશાળ ભોજન ખંડ, પુસ્તકાલય, પ્રાર્થના ખંડ સહિતની સુવિધાઓનો સમાવેશ થાય છે. સંત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી બાપુએ પોતાના પ્રવચનમાં રાજપૂત સમાજને દીકરા દીકરીઓને વધુમાં વધુ ભણાવવા અને વ્યસન મુક્ત બનાવવા માટે અપીલ કરી હતી. આજના ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે ભોજનના દાતા તરીકે રામભાઈ રાજપૂત અને રાણાજી રાજપૂત રહ્યા હતા.